મિત્રો, અમે આવી ગયા છીએ સક્કરબાગ ઝૂની મુલાકાતે. અહીંયા જે છે તમને ટિકિટ બારી જોવા મળી જશે. ટિકિટ બારી ઉપરથી તમારે ટિકિટ લેવી પડશે, ત્યાર પછી તમને એન્ટ્રી આપવામાં આવશે. ટિકિટની કિંમત છે ત્રણ વર્ષથી ઉપરનાની જે ટિકિટ છે એની કિંમત છે ત્રીસ રૂપિયા, બરાબર છે? તો તમારે ચલો ટિકિટ બારી ઉપર જઈ અને ટિકિટ પહેલાં ખરીદી લઈએ. તો મારી સાથે છે તેજસ, તેજસ પણ મારી સાથે જોડાયેલા છે. તો મિત્રો, વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ન ભૂલ.
સુંદર પક્ષી છે, પણ નામ લખેલું નથી કયું પક્ષી છે. કંઈ વાંધો નહીં, કારણ કે વિવિધ પક્ષીઓથી ભરેલું છે આખે આખું ઝૂ. ઘણા બધા પિંજરા એવા છે કે જે ખાલી છે, અંદર કંઈ છે નહીં, તો કદાચ પક્ષીઓ ઉડી ગયા હશે. મેં બી પક્ષીઓને ખોરાક કે બહારની કાંઈ પણ વસ્તુ નાખવાની સખત મનાઈ છે મિત્રો. તો અહીંયા આવો મુલાકાત લેવા ત્યારે આપણે કાંઈ જે ઘરેથી કાંઈ પણ વસ્તુ લઈ આવેલા, બરાબર, એ પક્ષીઓને નાખવાની સદંતર મનાઈ છે. અને અહીંયા જે સેલ્ફી સ્ટિક છે એનો ઉપયોગ પણ પ્રોહિબિટેડ છે. તમે સેલ્ફી સ્ટિકનો ઉપયોગ નહીં કરી શકો, અધરવાઇઝ પાંચ હજાર રૂપિયાનો દંડ પણ છે. અહીંયા કંઈક બનવાનું લાગે છે, પિંજરું ખાલી છે, ઉપરથી આખું પેક છે, પણ અત્યારે અંદર કંઈ અંદર કંઈ છે નહીં, પિંજરું પેક છે, એટલે કંઈક નવા પક્ષીઓને અથવા પ્રાણીઓને મૂકવાના લાગે છે અંદર.
જંગલનો રાજા અત્યારે સૂતો છે, આળસુ થઈ ગયો છે અંદર સુઈ સુઈને, ખાઈ ખાઈને ઘટો ઘટો થઈ ગયો છે.
હોપ કે મિત્રો તમને મજા આવી છે વિડીયોમાં. કાંઈ સુઝાવ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.